તળાજાના ટીમાણા ગામ નજીકથી પસાર થતી શેત્રુજી નદીના પુલ પરથી એક આધેડ ટ્રેક્ટરને લઈને પસાર થતા હતા. તે સમયે પાણીના તાણમાં ટ્રેક્ટર સાથે નદીમાં તણાયા હોવાની ઘટના બની હતી. જેમાં વધુ વિગતો સાથે વાત કરીએ તો તળાજાના ભદ્રાવળ નંબર 3 ગામે રહેતા વલ્લભભાઈ નાનજીભાઈ, ઉંમર વર્ષ અંદાજે 60, કે જે ટીમાણા ગામની શેત્રુજી નદી પરથી પસાર થઈને ઠાડચ ગામે વાવણીઓ લેવા જતા હતા. તે સમયે શેત્રુજી નદીના પાણીમાં ટ્રેક્ટર સાથે તણાયા હોવાની માહિતી મળી હતી. સાથે હાલ તળાજા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવીને નદીના પટમાં આધેડની શોધખોળ ચાલુ કરી છે. ત્યારે ઘટના સ્થળ પર તળાજા મામલતદાર સાહેબ તેમજ તાલુકા પંચાયતના અધિકારીશ્રીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. હાલ આ આધેડની શોધખોળ ચાલુ છે.
તુલસીભાઈ શું બનાવ બન્યો?
ટ્રેક્ટરમાં પડનાર મારા ભાઈ થાય, કાકા દાદા.
શું નામ છે?
વલ્લભભાઈ નાનજીભાઈ માંગુકિયા.
કઈ જગ્યાએ જતા હતા એ?
ઠાડચ વાવણીઓ લેવા જતા હતા.
કેટલા વાગે બન્યો?
8:30.
મારું નામ સુરેશભાઈ ઉંબલ, સરપંચ ભદ્રાવળ. જે શેત્રુંજીમાં તણાઈ ગયા છે એ ભાઈ મારા ગામના છે, વલ્લભભાઈ નાનજીભાઈ માંગુકિયા. એ ટ્રેક્ટર લઈને ટીમાણા નદી ઉપરથી પસાર થતા હતા, ઠાડસ ગામે વાવણીઓ લેવા જતા હતા. સવારે 8, 8:30ના સમયે બનાવ બન્યો છે અને ટ્રેક્ટર નીચે ખાડામાં ઉતરી જતા ભાઈ વલ્લભભાઈ ત્યાં ડૂબી ગયા છે અને અત્યારે બધી ટીમો બધી અત્યારે કામગીરી ચાલુ છે.